નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર. ભરૂચ શહેર જિલ્લામાં વસતા ખ્રિસ્તી સમાજના બંધુઓએ આજે ગુડ ફ્રાઇડેની ઉજવણી કરી. ચર્ચમાં ખ્રિસ્તી બંધુઓએ વિશેષ પ્રાર્થના સભાઓ યોજી. અંકલેશ્વરમાં ત્રણ ટ્રાવેલ્સ ગાડીઓમાં એક સરખી નંબર પ્લેટ લગાવી ફેરવતો શખ્સ ઝડપાયો. બી ડિવિઝન પોલીસે વાહન ચેકિંગ દરમિયાન ગાડીનો આરટીઓ રજિસ્ટ્રેશન નંબર ચેક કરતા એન્જિન નંબર અલગ આવતા ભાંડો ફૂટ્યો. ટ્રાન્સપોર્ટર કમ ડ્રાઈવરની ધરપકડ કરી બે ગાડી જપ્ત કરી. અંકલેશ્વરના પાનોલી જીઆઈડીસીમાં નોકરી પરથી છૂટી ઘરે જતા ચુમ્માલીસ વર્ષીય કામદાર રસ્તામાં જ ઢળી પડ્યો. વાંગસન કંપની નજીક આવેલ ચોકડી પાસે ઘટના બની. પ્રાથમિક કામદારને હાર્ટ એટેક આવતા મોત થયું હોવાનું અનુમાન. પાનોલી પોલીસે અકસ્માતે મોતનો ગુનો નોંધી પીએમ કરાવ્યું. અંકલેશ્વરની પ્રાથમિક શાળાના ચિત્ર શિક્ષકને ઇન્ફ્લુએન્સર બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં સ્થાન પ્રાપ્ત થયું. પ્રાથમિક શાળાના શિક્ષક પ્રદીપ દોશીને એવોર્ડ પ્રાપ્ત થયો. દેશમાંથી એકત્રીસ ચિત્રકારોએ ભાગ લીધો હતો. ભારતના હેરિટેજ વિષય પર ચિત્ર બનાવવાના હતા. ભરૂચ જિલ્લામાં વસતા ખ્રિસ્તી સમુદાયના લોકોએ શુક્રવારના રોજ ચર્ચોમાં જઈને વિશેષ પ્રાર્થના સભામાં જોડાઈને ગુડ ફ્રાઇડેનો તહેવાર મનાવ્યો હતો. ખ્રિસ્તી સમુદાયના લોકોએ ઈસુએ લોકો માટે આપેલા બલિદાનને યાદ કરીને પ્રાર્થનાઓ કરી પાલિક દ્વારા આપવામાં આવેલ સંદેશ સાંભળ્યા હતા.
ભરૂચ જિલ્લામાં વસતા ખ્રિસ્તી સમુદાયના લોકોએ પ્રભુ ઈસુએ માનવજાત માટે આપેલા બલિદાનના દિવસને યાદ કરીને ગુડ ફ્રાઇડે એટલે ભલા શુક્રવાર તરીકે મનાવે છે. આ દિવસે તેમને ક્રૂસ પર ચડાવી તેમને શારીરિક યાતનાઓ આપતા તેમનું મૃત્યુ થયું હતું. આ દિવસે ખ્રિસ્તી સમુદાયના લોકો તેમની યાદમાં ઉપવાસ સાથે ચર્ચમાં જઈ ભક્તિ સભામાં જોડાઈને વિશેષ પ્રાર્થનાઓ કરતા હોય છે. ભરૂચ શહેર જિલ્લામાં આવેલ પ્રભુ મંદિરોમાં પ્રભુ ઈસુ ખ્રિસ્તે માનવજાતના પાપોના કારણે ક્રૂસ પર ચડીને પોતાનો જીવ આપ્યો હતો, જેથી તેમની યાદમાં આજરોજ ખ્રિસ્તી સમુદાયના લોકો વિશેષ પ્રાર્થના અને ભક્તિ સભાઓ યોજી તેમને યાદ કરતા હોય છે. જ્યારે ભરૂચ શહેરમાં આવેલ એબેન એઝર મેથોડિસ્ટ ચર્ચના પાલક રેવ જગદીશ ખ્રિસ્તીએ ચર્ચમાં પ્રભુ ઈસુએ લોકો માટે આપેલા બલિદાન અંગે સંદેશ આપી દેશ અને દુનિયા અને ભરૂચ શહેર માટે પ્રાર્થનાઓ કરી હતી. ભરૂચમાં આવેલા એમઈટી નજીક આવેલ એબેન એઝર મેથોડિસ્ટ ચર્ચ, બંબાખાના સીએનઆઈ ચર્ચ, કેથોલિક ચર્ચ સહિતના ચર્ચોમાં પ્રાર્થનાઓ કરાઈ હતી.
આજનો દિવસ એ ગુડ ફ્રાઈડે એટલે કે ભલો શુક્રવાર અમે એની ઉજવણી કરી અને એની ઉજવણીમાં જે ખાસ મુખ્ય બાબત એ છે કે પ્રભુ ઈસુ ખ્રિસ્ત આ જગતમાં આવ્યા અને જગતના પાપોને સારું એ મરણ પામ્યા, એ દટાયા અને ત્રીજે દિવસે પાછા ઉત્થાન પામ્યા. અને પ્રભુ ઈસુ ખ્રિસ્તે જે શિક્ષણ આપ્યું એ નમ્રતાનું શિક્ષણ આપ્યું, માફીનો સંદેશ આપ્યો, પ્રેમનો સંદેશ આપ્યો અને એમને આ જગતને એ જે મોટો સંદેશ આપ્યો, એમના અનુયાયીઓને, આ જગતને એમણે આહવાન આપ્યું કે તમે પણ એકબીજાને પ્રેમ કરો, એકબીજાને માફ કરો, એકબીજાની સેવા કરો અને એમ અરસપરસ એ તમે એકબીજાને માટે તમે એ ભલું કરો. અને એટલાને માટે ભલું કરતા આજનો દિવસ એ પ્રભુ ઈસુ ખ્રિસ્ત જે વધસ્તંભ પર પોતાનો પ્રાણ આપ્યો પાપોની માફીને સારું, એને અમે આજે ઉજવણી કરી અને અમે પ્રભુ મંદિરની અંદર એકઠા મળ્યા અને દેશને માટે પ્રાર્થના કરી, એકબીજાને માટે પ્રાર્થના કરી, સમસ્ત દુનિયાને માટે પ્રાર્થના કરી અને ખાસ દેશને માટે પ્રાર્થના કરી કે ભારત દેશ એ સુખી બને, સમૃદ્ધ બને, આશીર્વાદિત બને અને સાથે આપણું ભરૂચ શહેર એ પણ આશીર્વાદિત બને અને એવો અમારો શુભકામના છે, એવી અમારી પ્રાર્થના છે. Thank you અને ગોડ બ્લેસ you.
અંકલેશ્વરમાં એક જ આરટીઓ રજિસ્ટ્રેશન પર ફોર્સ ટ્રાવેલ્સ નામની ત્રણ ગાડી અંકલેશ્વરમાં ફરતી હતી. બી ડિવિઝન પોલીસે વાહન ચેકિંગ દરમિયાન ગાડીઓનો આરટીઓ રજિસ્ટ્રેશન નંબર ચેક કરતા એન્જિન નંબર અલગ અલગ આવતા ભાંડો ફૂટ્યો હતો.
આગામી લોકસભાની ચૂંટણીને અનુલક્ષી અંકલેશ્વર બી ડિવિઝન પોલીસનો સ્ટાફ જૂના નેશનલ હાઈવે પર મહાવીર ટર્નિંગ વિસ્તારમાં વાહન ચેકિંગમાં હતો. તે દરમિયાન માહિતી મળી હતી કે ફોર્સ ટ્રાવેલર્સની રજિસ્ટર નંબર જી જે એ એકવીસ ટી અઠ્ઠાણું એકત્રીસ બનાવટી નંબર પ્લેટવાળી ગાડી ગડખોલ બ્રિજ નીચેથી મહાવીર ટર્નિંગ તરફ આવી રહી છે. જે માહિતીના આધારે પોલીસે નજર રાખી હતી અને ગાડી આવતા તેને રોકી હતી અને હાલ અંકલેશ્વરના સુરવાડી પાસેની ગાયત્રીનગરના અને મૂળ હાંસોટ તાલુકાના સુણેવખુર્દ ગામના ચાલક વિજય ધનસુખ પટેલ પાસે ગાડીના દસ્તાવેજ માંગતા તેણે ગાડીના દસ્તાવેજો આપ્યા હતા, જેમાં ગાડી નંબર જીજે એકવીસ ટી અઠ્ઠાણું એકત્રીસ તેમજ એન્જિન નંબર તેમજ ચેચીસ નંબરને ગુજકોપ એપ્સમાં તપાસ કરતા બંને અલગ બતાવી રહ્યા હતા. જે આધારે ગાડી ચાલક વિજય પટેલની કડક પૂછપરછ કરતા પોલીસે જે ગાડી પકડી છે તેનો R T O registration number G J સોળ એયુ ઓગણસાઠ ત્યાસી છે અને ગાડીના પૂરતા દસ્તાવેજો ન હોવાથી આ નંબર પ્લેટ લગાવી છે. વધુમાં તેની ગાડીની વેલિડિટી પૂર્ણ થઈ જવાની સાથે તેનો ખર્ચ વધુ હોવાથી તેણે અન્ય બે ગાડી પર પણ એક જ ફોર્સ ટ્રાવેલર્સ નામે રજિસ્ટર નંબર જી જે એકવીસ ટી અઠ્ઠાણું એકત્રીસ લગાવી અવારનવાર ફેરવતો હતો. તેની પાસે ત્રણ ગાડી પૈકી જી જે એકવીસ ટી અઠ્ઠાણું એકત્રીસ, જી જે સોળ એયુ ઓગણસાઠ ત્યાસી અને જી જે એકવીસ વી ત્રેપન ચોપન નંબરની ગાડી છે. એક સરખી ગાડી હોવાની સાથે તેના નંબર પણ એક સરખા કરી તે અવારનવાર ફેરવતો હતો. જે આધારે બી ડિવિઝન પોલીસે એક સરખા બનાવટી નંબરવાળી ત્રણ ગાડી પૈકી રૂપિયા ચાર લાખ પચાસ હજારની બે ગાડી જપ્ત કરી વિજય ધનસુખ પટેલની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
અંકલેશ્વરના પાનોલી જીઆઈડીસીમાં નોકરી પરથી છૂટીને ઘરે જતા ચુમ્માલીસ વર્ષીય કામદાર રસ્તામાં જ ઢળી પડ્યો હતો. વાંકસન કંપની નજીક આવેલ ચોકડી પાસે ઘટના બની હતી. કામદારને હાર્ટ એટેક આવતા મોત થયું હોવાનું પ્રાથમિક અનુમાન સામે આવી રહ્યું છે. પાનોલી પોલીસે અકસ્માતે મોતનો ગુનો નોંધી પીએમ કરાવ્યું હતું.
અંકલેશ્વર તાલુકામાં વધુ એક યુવાનનું હાર્ટ એટેકથી મોત થઈ હોવાની ઘટના સામે આવી છે. બનાવની વિગતો અનુસાર મૂળ એમપીના હાલ સંજાલી ગામ ખાતે રહેતા અને પાનોલી ખાતે આવેલ ટેમા કંપનીમાં નોકરી કરતા ચુમ્માળીસ વર્ષીય સુખવિંદર હરભજનસિંહ નોકરી પરથી છૂટીને પરત ચાલતા ચાલતા ઘરે જવા નીકળ્યા હતા. દરમિયાન વાંગસન કંપની નજીક આવેલ ચોકડી પર વાહનની રાહ જોઈને તેઓ ઊભા હતા. તે દરમિયાન અચાનક જ ઢળી પડ્યા હતા અને ત્યાં જ જમીન પર પડ્યા બાદ તેઓનું મોત નીપજ્યું હતું. ઘટના અંગે આજુબાજુના લોકો દોડી આવ્યા હતા અને પાનોલી પોલીસને જાણ કરતા પોલીસ કાફલો દોડી આવ્યો હતો. સ્થળ પર આવી તપાસ કરતા સુખવિંદર હરભજનસિંહ મૃત્યુ પામ્યા હોવાનું જાણવા મળ્યું હતું. પોલીસે ત્વરિત અસરથી મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડાયો હતો, જ્યાં સુખવિંદર હરભજનસિંહનું મોતનું પ્રાથમિક કારણ હાર્ટ એટેક સામે આવ્યું હતું. પોલીસે પ્રાથમિક અકસ્માતે મોતનો ગુનો નોંધી વધુ તપાસ શરૂ કરી હતી.
અંકલેશ્વરની સરકારી પ્રાથમિક શાળાના ચિત્ર શિક્ષકને ઇન્ફ્લુએન્સર બુક ઓફ વર્લ્ડ રેકોર્ડ્સમાં સ્થાન પ્રાપ્ત થયું છે.
વડોદરાના ક્યુરેટર શ્રીમતી મેઘના સોલંકી આર્ટ ઇમોશન ગ્રુપ દ્વારા આયોજિત ઇન્ફ્લુએન્સર બુક ઓફ વર્લ્ડ રેકોર્ડ્સમાં ભારતના હેરિટેજ વિષય ઉપરની ચિત્ર સ્પર્ધામાં ગુજરાત અને ગુજરાત બહારના કુલ એકત્રીસ ચિત્રકારોએ ભાગ લીધો હતો, જેમાં અંકલેશ્વરના પાનોલી ગામની સરકારી પ્રાથમિક શાળાના શિક્ષક પ્રદીપ દોશીએ ભારતના હેરિટેજ વિષય ઉપર સાબરમતી આશ્રમનું આબેહૂબ ચિત્ર બનાવી રજૂ કર્યું હતું. ત્યારબાદ ગત તારીખ એકવીસમી માર્ચના રોજ વડોદરાની પીએન ગાડગીલ આર્ટ ગેલેરી ખાતે પ્રદર્શનમાં એકત્રીસ ચિત્રકારોના ચિત્રો પ્રદર્શનમાં મૂકવામાં આવ્યા હતા, જેમાં પ્રદીપ દોશીના સાબરમતી આશ્રમના ચિત્રની પસંદગી થતાં તેઓને ઇન્ફ્લુએન્સર બુક ઓફ વર્લ્ડ રેકોર્ડ્સમાં સ્થાન પ્રાપ્ત થયું હતું. તેઓને Missus India second runners up doctor Esha પટેલના હસ્તે એવોર્ડ, સન્માનપત્ર અને મેડલથી સન્માનિત કરાયા હતા. આ ઇન્ફ્લુએન્સ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં ચિત્ર શિક્ષક પ્રદીપ દોશીને સ્થાન મળતા અંકલેશ્વર, ભરૂચ જિલ્લાનું ગૌરવ વધાર્યું છે.
વડોદરાના ક્યુરેટર શ્રીમતી મેઘના સોલંકી એમએસ આર્ટ ઇમોશન ગ્રુપ દ્વારા વર્લ્ડ હેરિટેજના એક પેઇન્ટિંગનું આયોજન કરવામાં આવેલું હતું. ઇન્ફ્લુએન્સર બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં આ એમણે ક્લેમ કરેલો હતો. એ અંતર્ગત મેં પણ આ સ્પર્ધામાં ભાગ લીધો હતો. સાબરમતી આશ્રમ, જે મહાત્મા ગાંધીજીના નામથી ઓળખાય છે, એ સાબરમતી આશ્રમ ઉપર મેં પેઇન્ટિંગ બનાવેલું હતું અને આ એમએસ આર્ટ ઇમોશન ગ્રુપને ઇન્ફ્લુએન્ઝર બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં સ્થાન પ્રાપ્ત થયું એ ગૌરવની બાબત છે અને એમાં મેં પણ ભાગ લીધો એટલે હું પણ એ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડનો હકદાર થયો. એ મારા માટે અને અંકલેશ્વર, ભરૂચ માટે પણ ગૌરવની બાબત છે. મારી સાથે જ પ્રાઇવેટ સ્કૂલ ગટ્ટુ વિદ્યાલયના શ્રી પ્રકાશચંદ્ર ટેલરે પણ આ સ્પર્ધામાં ભાગ લીધો હતો. આ સ્પર્ધા ખૂબ જ અગત્યની છે. આખા ભારતમાંથી એકત્રીસ આર્ટિસ્ટોએ આ સ્પર્ધામાં ભાગ લીધો હતો અને આ ઇનોગ્રેશન તારીખ એકવીસ માર્ચ બે હજાર ચોવીસ વડોદરાની પ્રખ્યાત આર્ટ ગેલેરી પીએન આર્ટ ગેલેરીમાં આનું ઇનોગ્રેશન કરવામાં આવેલું હતું અને second run of beauty Missus Beauty Esha Patel દ્વારા આ સર્ટિફિકેટનું એનાયત કરવામાં આવેલું હતું. આ જે બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં જે મને સ્થાન પ્રાપ્ત થયું છે એ મારા જીવનનું ખૂબ એક અહોભાગ્ય છે. આવનારા દિવસોમાં પણ કલા માટે હું ખૂબ જ પ્રયત્ન કરીશ અને આ ભારત દેશમાં આપણા અંકલેશ્વરનું નામ રોશન થશે એવી મને અપેક્ષા છે, આશા છે. જય હિન્દ.
ભરૂચ જિલ્લાના એક ગામમાંથી વધુ એક લવ જેહાદી કિસ્સો સામે આવ્યો છે, જેમાં વિધર્મી યુવક પરિણીત હોવા છતાં ઇન્સ્ટાગ્રામ ઉપર હિન્દુ યુવક તરીકેનું નામ દર્શાવી હિન્દુ યુવતીને પ્રેમજાળમાં ફસાવી હોવાનો કિસ્સો સામે આવ્યો હતો, જેની ફરિયાદ નોંધાતા પોલીસે આરોપીની ધરપકડ કરી હતી. જેમાં આરોપીએ જામીન માટે ભરૂચ કોર્ટમાં અરજી કરી હતી, જેની જામીન અરજી કોર્ટે નામંજૂર કરી જેલમાં મોકલી આપ્યો હતો. ભરૂચ જિલ્લાના ચાવજ ગામે રહેતો આદિ અબ્દુલ પટેલ કે જે પરિણીત હોવા છતાં સોશિયલ મીડિયાના ઇન્સ્ટાગ્રામ પર હિન્દુ આર્ય પટેલ તરીકેનું એકાઉન્ટ બનાવ્યું હતું, જેનાથી તેણે એક હિન્દુ યુવતી સાથે મિત્રતા કેળવી પ્રેમજાળમાં ફસાવી હતી. આ યુવકે તેના માતા પિતા નહીં હોય પાલક પિતા સાથે રહેતો હોવાથી હમદર્દી કેળવી આ યુવકે યુવતીને હંમેશા તે હિન્દુ હોવાની ઓળખ આપી તેની સાથે ગંભીર પ્રકારના અડપલા કરવા સાથે લગ્નની ઓફર લઈ યુવતીના ઘરે પહોંચી તેની સાથે જબરજસ્તી શરીર સંબંધ પણ બાંધવાની કોશિશ કરી ધમકી આપી હતી. આ બાબતે યુવતીએ પોલીસ ફરિયાદ નોંધાવતા આ યુવક આર્ય પટેલ નહીં પરંતુ ચાવજ ગામનો વિધર્મી યુવક આદિ અબ્દુલ પટેલ હોવાનું અને તે પરિણીત હોવાનું સામે આવ્યું હતું. આ મામલે પોલીસે આરોપી વિરુદ્ધ કોર્ટમાં ચાર્જશીટ રજૂ કરી હતી. તેમાં આરોપીએ ભરૂચના ત્રીજા એડિશનલ ડી એન્ડ સેશન્સ જજ ઈ એમ શેખની કોર્ટમાં જામીન અરજી દાખલ કરી હતી, જેમાં સરકાર પક્ષ તરફે મદદનીશ જિલ્લા સરકારી વકીલ નીલમ એમ મિસ્ત્રી હાજર થઈ જામીન અરજી બાબતે ધારદાર રજૂઆતો કરી હતી. જેમાં વકીલે કોર્ટને જણાવ્યું હતું કે ખોટો ઓળખનો પુરાવો ઊભો કરી નિર્દોષ યુવતી સાથે મિત્રતા કેળવી આરોપી મુસ્લિમ હોવા છતાં હિન્દુ યુવકની ઓળખ આપી તેની પત્ની તેમજ માતા પિતાને પણ અંધારામાં રાખી છળ અને વિશ્વાસઘાત કર્યો છે. જેથી નામદાર કોર્ટે આરોપી પોતે પરિણીત હોવા છતાં આવા પ્રકારના સંબંધો ઊભા કરી ગુનો કરતા હોય અને આવા ગુનાના આરોપીને જો જામીન પર મુક્ત કરવામાં આવે તો સમાજ ઉપર તેની ખોટી અને અવળી અસર પહોંચે છે. આ કેસની ગંભીરતા વધારી મૂકે તેવી છે તે વાત સ્વીકારી આરોપીની જામીન અરજી રદ કરી જેલમાં મોકલી આપ્યો છે. અંકલેશ્વર જીઆઈડીસી એશિયન પેઇન્ટ ચોકડી પર પ્રણામ એન્ટરપ્રાઇઝને તસ્કરોએ નિશાન બનાવી ગોડાઉનમાં સિમેન્ટના પતરા તોડી એસએસ ધાતુના વાલ્વ બોલ્ટ સહિત એક લાખ ઓગણપચાસ હજારના સામાનની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. જોકે બે તસ્કરો સીસીટીવીમાં કેદ થતા જીઆઈડીસી પોલીસે તપાસ શરૂ કરી છે.
અંકલેશ્વર જીઆઈડીસીમાં એશિયન પેઇન્ટ ચોકડી પર આવેલ પ્રણામ એન્ટરપ્રાઇઝ નામની હાર્ડવેર મટીરીયલની દુકાનને તસ્કરોએ નિશાન બનાવી ગોડાઉનના સિમેન્ટના પતરા તોડી અંદર પ્રવેશ્યા હતા અને દુકાનમાંથી એસએસના valve, casting ball valve, P V C branded pipe, એસએસના thermodynamic steam tap સહિતના સામાનની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. સવારે દુકાન સંચાલક અજયભાઈ પટેલે આવતા તેઓને ચોરી થઈ હોવાનું માલુમ પડ્યું હતું. તેઓએ દુકાનના સીસીટીવી ચેક કરતા બે જેટલા તસ્કરો ચોરી કરતા કેદ થયા હતા. આ ચોરી અંગે અજય પટેલે અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે રૂપિયા એક લાખ ઓગણપચાસ હજાર ઉપરાંતની ચોરીનો ગુનો નોંધી સીસીટીવી ફૂટેજ મેળવી તસ્કરોને ઝડપી પાડવાની કવાયત શરૂ કરી હતી. તો ડોગ સ્ક્વોડ અને એફએસએલની મદદ સાથે જાહેર માર્ગ ઉપર લાગેલા સીસીટીવી પણ તપાસ શરૂ કરી છે.
હું અજયભાઈ પટેલ, જીઆઈડીસીમાં એશિયન પેન્ટ ચોકડી પાસે પ્રણામ એન્ટરપ્રાઇઝ નામની દુકાન ધરાવું છું. તેમાં ગત દસ તારીખે રાત્રે ચોરી થઈ હતી, તેની જાણ મેં પોલીસને કરી હતી. ત્યારબાદ તારીખ ચોવીસની રાત્રે પાછી ચોરી થઈ, તેની જાણ પોલીસને કરી અને ફરિયાદ નોંધાવેલી છે.
કેટલા રૂપિયાની ચોરી થઈ?
ટોટલ બંને ટાઈમ થઈને ચાર લાખ રૂપિયાની ચોરી થયેલી છે.
અંકલેશ્વરની વાલિયા ચોકડી પાસેથી ભરૂચ એલસીબી પોલીસે સુરતની ત્રણ મહિલાઓને રૂપિયા આડત્રીસ હજાર પાંચસોના વિદેશી દારૂના જથ્થા સાથે ઝડપી પાડી વધુ તપાસ હાથ ધરી છે.
પોલીસ સૂત્રે માહિતી મુજબ ભરૂચ એલસીબીની ટીમ અંકલેશ્વર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન વાપી તરફથી ટ્રાવેલ્સની બસમાં ત્રણ મહિલા પેસેન્જર તરીકે બેસી પોતાની પાસેની બેગોમાં વિદેશી દારૂનો જથ્થો ભરી અંકલેશ્વરની વાલિયા ચોકડી ઉતરી સુરત તરફ જનાર હોવાની માહિતી મળી હતી. જે માહિતીના આધારે એલસીબી પોલીસે વાલિયા ચોકડી ખાતે તપાસ કરતા વાલિયા ચોકડી બસ સ્ટેન્ડ પાસે હાથમાં થેલા લઈને જતી ત્રણ મહિલાઓને રોકી તેમની પાસેની બેગોમાં તપાસ કરતા કપડામાં સંતાડેલો વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે સુરત ઉધનાના કમલાબેન પપ્પુ રાજનાથ, સંગીતાબેન મનોજ રાજનાથ અને ગંગાબેન વિનોદ રાજનાથની અટકાયત કરી રૂપિયા તેત્રીસ હજાર બસોનો વિદેશી દારૂનો જથ્થો અને મોબાઈલ મળી કુલ રૂપિયા આડત્રીસ હજાર પાંચસોનો મુદ્દામાલ કબજે કરી અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
અંકલેશ્વર શહેરની મન્નત સોસાયટી ખાતે દર વર્ષની જેમ સમૂહ ઇફતાર પાર્ટીનું આયોજન કરાયું હતું, જેમાં મોટી સંખ્યામાં મુસ્લિમ બિરાદરો તથા માતા અને બહેનોએ ભાગ લીધો હતો.
ઇસ્લામ ધર્મમાં ખૂબ જ મહત્વના ગણાતા રમઝાન માસમાં તમામ મુસ્લિમ બિરાદરો રોઝા રાખી અલ્લાહની બંદગી કરે છે. જે નિમિત્તે અંકલેશ્વર શહેરની મન્નત સોસાયટી ખાતે દર વર્ષની જેમ સમૂહ ઇફતાર પાર્ટીનું આયોજન કરાયું હતું, જેમાં મોટી સંખ્યામાં મુસ્લિમ બિરાદરો તથા માતા અને બહેનોએ ભાગ લીધો હતો. આ ઇફતાર પાર્ટીના આયોજનમાં મન્નત સોસાયટીના પ્રમુખ ફારૂકભાઈ શેખ, હાજી આસિફ હુસૈન, ઇમરાનભાઈ ટેલર, અમજદભાઈ પઠાણ, રફીકભાઈ ફ્રૂટવાલા, સલાઉદ્દીનભાઈ સહિત સોસાયટીના યંગ કમિટીએ ભારે જહેમત ઉઠાવી હતી. આ પ્રસંગે દેશ, દુનિયા અને ગુજરાત રાજ્યના તમામ કોમના લોકો સમૃદ્ધ રહે, સુખી રહે અને આબાદ રહે તેવી દુઆઓ ગુજારવામાં આવી હતી.
હાંસોટ ખાતે આવેલ મામાદેવ મંદિર ખાતે દ્વિતીય સાલગીરા પાટોત્સવ યોજાયો હતો. શોભાયાત્રા, ભંડારો, લોક ડાયરો તેમજ યજ્ઞ સહિત વિવિધ ધાર્મિક મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં સ્થાનિક લોકોએ ધાર્મિક પ્રસંગમાં ભાગ લઈ ધન્યતા અનુભવી હતી.
હાંસોટના સિવિલ કોર્ટ પાસે આવેલ મામાદેવના દ્વિતીય પાટોત્સવ નિમિત્તે હવન કરવામાં આવ્યો હતો. આ હવનમાં હાંસોટ ગામના નવયુગલોએ હવનમાં બેસી ધાર્મિક પૂજા અર્ચના કરી હતી અને ગામમાં મામાદેવની શોભાયાત્રા પણ કાઢવામાં આવી હતી તથા મહાપ્રસાદીનું પણ આયોજન કરાયું હતું અને રાતના સમયે ભવ્ય લોક ડાયરો પણ યોજાયો હતો. રામનગર મામા સરકાર ગ્રુપ દ્વારા દ્વિતીય પાટોત્સવ નિમિત્તે વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પાટોત્સવમાં ભાવિક ભક્તોએ દર્શન કરી ધન્યતા અનુભવી હતી. હાંસોટ રામનગર મામા સરકાર ગ્રુપ દર વર્ષે ધામધૂમથી ઉજવણી કરે છે.
માંગરોળ તાલુકાના વાંકલ સરકારી વિજ્ઞાન કોલેજ ખાતે આગામી યોજાનારી લોકસભાની ચૂંટણી અંતર્ગત ચૂંટણી ફરજ પર કામગીરી બજાવતા પ્રિસાઇડિંગ ઓફિસર, આસિસ્ટન્ટ પ્રિસાઇડિંગની તાલીમ યોજાઈ હતી.
માંગરોળ તાલુકાના વાંકલ સરકારી વિજ્ઞાન કોલેજ ખાતે આગામી સાતમી મેના રોજ યોજાનારી લોકસભાની ચૂંટણી અંતર્ગત ફરજ પર કામગીરી બજાવનાર પ્રિસાઇડિંગ ઓફિસર, આસિસ્ટન્ટ પ્રિસાઇડિંગ ઓફિસરની તાલીમ સરકારી વિજ્ઞાન કોલેજ વાંકલ ખાતે રાખવામાં આવી હતી. આ તાલીમમાં મદદનીશ ચૂંટણી અધિકારી અને માંડવી પ્રાંત અધિકારી કૌશિક જાદવ, વધારાના મદદનીશ ચૂંટણી અધિકારી અને મામલતદાર માંગરોળ પાર્થ જયસ્વાલ, વધારાના મદદનીશ ચૂંટણી અધિકારી અને મામલતદાર ઉમરપાડા પી આર પટેલ, નાયબ મામલતદાર ચૂંટણી અધિકારી અનિમેશ ચૌધરી, નાયબ મામલતદાર ચૂંટણી અધિકારી ધર્મેશ ચૌધરી, ઉમંગ સોલંકી, પંકજભાઈ ચૌધરી અને અન્ય અધિકારીઓની ઉપસ્થિતિમાં ચૂંટણી કામગીરી માટે સવારના સેશનમાં ત્રણસો પચીસ પ્રિસાઇડિંગ ઓફિસરને તાલીમ આપવામાં આવી હતી. ત્યારબાદ બપોરના સેશનમાં ત્રણસો આસિસ્ટન્ટ પ્રિસાઇડિંગ ઓફિસરને તાલીમ આપવામાં આવી હતી. આ તાલીમ માસ્ટર ટ્રેનર મોહનસિંહ ખેર, અશ્વિનસિંહ વાસિયા, અજીતસિંહ પુનાળા દ્વારા પ્રોજેક્ટર ઉપર પીપીટી દ્વારા સમજ આપવામાં આવી હતી. વિવિધ પ્રકારના કવરો બાબતે માહિતી આપેલ તેમજ બુલેટ યુનિટ, કંટ્રોલ યુનિટની ઈવીએમમાં પ્રેક્ટિકલ કરી ખૂબ સુંદર સમજ આપવામાં આવી હતી. મદદનીશ ચૂંટણી અધિકારી અને માંડવી પ્રાંત અધિકારી કૌશિક જાદવ તેમજ મામલતદાર પાર્થ જયસ્વાલે જરૂરી સૂચનો કર્યા હતા.
અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર. ભરૂચ શહેર જિલ્લામાં વસતા ખ્રિસ્તી સમાજના બંધુઓએ આજે ગુડ ફ્રાઇડેની ઉજવણી કરી. ચર્ચમાં ખ્રિસ્તી બંધુઓએ વિશેષ પ્રાર્થના સભાઓ યોજી. અંકલેશ્વરમાં ત્રણ ટ્રાવેલ્સ ગાડીઓમાં એક સરખી નંબર પ્લેટ લગાવી ફેરવતો શખ્સ ઝડપાયો. બી ડિવિઝન પોલીસે વાહન ચેકિંગ દરમિયાન ગાડીનો આરટીઓ રજિસ્ટ્રેશન નંબર ચેક કરતા એન્જિન નંબર અલગ આવતા ભાંડો ફૂટ્યો. ટ્રાન્સપોર્ટર કમ ડ્રાઈવરની ધરપકડ કરી બે ગાડી જપ્ત કરી. અંકલેશ્વરના પાનોલી જીઆઈડીસીમાં નોકરી પરથી છૂટી ઘરે જતા ચુમ્માલીસ વર્ષીય કામદાર રસ્તામાં જ ઢળી પડ્યો. વાંગસન કંપની નજીક આવેલ ચોકડી પાસે ઘટના બની. પ્રાથમિક કામદારને હાર્ટ એટેક આવતા મોત થયું હોવાનું અનુમાન. પાનોલી પોલીસે અકસ્માતે મોતનો ગુનો નોંધી પીએમ કરાવ્યું. અંકલેશ્વરની પ્રાથમિક શાળાના ચિત્ર શિક્ષકને ઇન્ફ્લુએન્સર બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં સ્થાન પ્રાપ્ત થયું. પ્રાથમિક શાળાના શિક્ષક પ્રદીપ દોશીને એવોર્ડ પ્રાપ્ત થયો. દેશમાંથી એકત્રીસ ચિત્રકારોએ ભાગ લીધો હતો. ભારતના હેરિટેજ વિષય પર ચિત્ર બનાવવાના હતા. આજના CT News અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.